rajkotના આટકોટમાં બનેલી દુષ્કર્મની ઘટનાના આરોપીનું પોલીસ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું. તપાસ દરમિયાન આરોપીએ ભાગવાનો અને હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરતા આરોપીને બે પગમાં ઈજા થઈ હતી. આ કાર્યવાહીમાં પોલીસ જવાન પણ ઈજાગ્રસ્ત થયો હતો. નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે આરોપી અને પોલીસ કર્મચારીને સારવાર આપવામાં આવ્યા બાદ આરોપીને rajkotની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો, જ્યારે ઈજાગ્રસ્ત પોલીસને નજીકની કેડીપી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે. આટકોટ પોલીસે આરોપી રામસિંહ તેરસિંહ ડડવેજરને કોર્ટમાં રજૂ કરી તારીખ પંદર ડિસેમ્બર સુધીના પોલીસ રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારબાદ પુરાવા એકત્રિત કરવા માટે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં આરોપીએ ગુનાના કામે ઉપયોગ કરેલ લોખંડનો સળિયો ગુનો આચરી પોતાના ખેતરમાં ફેંકી દીધેલ હોય તેવી હકીકત જણાવતા આરોપીને સરકારી પંચો સાથે આરોપી કાનપુર ગામની સીમમાં લઈ જઈ મુદ્દામાલ કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ આરોપી પોતાનું રહેઠાણ નજીક હોય જેથી ત્યાં લઈ જતા તે દરમિયાન આરોપીએ લોખંડનું ધારિયું લઈ પોલીસ પર હુમલો કર્યો હતો, જેમાં એલસીબીના કર્મચારી ધર્મેશભાઈ બાવળિયાના હાથના ભાગે ઈજા થયેલ અને આરોપી તેના હાથમાં રહેલ તીક્ષ્ણ હથિયાર વડે કોઈ ગંભીર બનાવને અંજામ ન આપે તે માટે તેમજ અંધારાનો લાભ લઈ નાસી ન જાય તેવા માટે સમય સૂચકતા દાખવી પોલીસ અધિકારીએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. પોલીસ ફાયરિંગમાં આરોપીના બંને પગને ઈજા થઈ હતી.
rajkot જિલ્લામાં આટકોટ પોલીસ સ્ટેશનમાં રેપ અને પોક્સોનો ગુનો દાખલ થયો હતો, જેમાં સાત વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો. આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજૂ કરતા પાંચ દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજૂ કરી હતી. કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે જો આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ આની ડિસ્કવરી કરવા માટે, ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે ત્યાં પંચનામો કરવા માટે ગયા હતા. પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત એકસો આઠ ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને આટકોટમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને rajkot સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે અને હવે બંને ઓન the way છે અને બંનેની હાલત સારી છે અને જેટલો આવશ્યક હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે. આની ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત અહીંયા મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે. અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી જે જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સર, આરોપી આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે? આરોપીને ઈજા કે?
આરોપીના પગમાં, બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે. પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. આ એક વખત પાંચ દિવસ પછી વિચારવામાં આવશે.